વાવ થરાદ જિલ્લાના મુખ્ય મથક થરાદ ખાતે 26મી જાન્યુઆરીના પ્રજાસત્તાક દિનની રાજ્યકક્ષાની ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું છે. આ મુખ્ય કાર્યક્રમ થરાદ તાલુકાના મલુપુર ખાતે યોજાશે. આ ઉજવણીની તૈયારીના ભાગરૂપે ગુજરાત પોલીસે વાવ થરાદ જિલ્લાના પોલીસ અધિક્ષકની ઉપસ્થિતિમાં રિહર્સલ યોજ્યું હતું, જેમાં પરેડ, સુરક્ષા વ્યવસ્થા અને સમગ્ર કાર્યક્રમની તૈયારીનું નિરીક્ષણ કરાયું હતું. આજે ફૂલ રિહર્સલ સફળતાપૂર્વક પૂર્ણ થયું છે. રાજ્યકક્ષાની ઉજવણી સુવ્યવસ્થિત રીતે સંપન્ન થાય તે માટે 24 જાન્યુઆરી સુધીમાં વધુ બે રિહર્સલ યોજવામાં આવશે. વાવ થરાદ જિલ્લા પોલીસ અધિક્ષકે જણાવ્યું હતું કે પ્રજાસત્તાક પર્વની રાજ્યકક્ષાની ઉજવણી વાવ થરાદ જિલ્લાના થરાદ ખાતે થશે. આ કાર્યક્રમમાં મહામહિમ રાજ્યપાલ અને માનનીય મુખ્યમંત્રી ધ્વજવંદન કરશે. આ રાજ્યકક્ષાના કાર્યક્રમની પૂર્વ તૈયારીના ભાગરૂપે ગુજરાત પોલીસ દ્વારા વિવિધ કાર્યક્રમનું આયોજન કરાયું છે, જેમાં મુખ્યત્વે 22 અને 23 જાન્યુઆરીના રોજ કાર્યક્રમો યોજાશે. 22 જાન્યુઆરી રાજ્યની Anti Terrorist Task Force Chetak Commando Force દ્વારા એક ડ્રીલનું પણ નિદર્શન કરવામાં આવશે. પોલીસ વિભાગ દ્વારા આયોજિત આ કાર્યક્રમનો ઉદ્દેશ લોકોમાં રાષ્ટ્રભાવના અને દેશભક્તિનો માહોલ ઊભો કરવાનો છે, જેથી લોકો એક રાષ્ટ્રીય એકતાને ઉજાગર કરી શકે. પોલીસ અધિક્ષકે વધુમાં જણાવ્યું હતું કે દર વર્ષની જેમ થરાદ ખાતે યોજાનાર કાર્યક્રમમાં કુલ 22 પ્લાટૂન પરેડમાં ભાગ લેશે. આમાં પોલીસ વિભાગના મહિલા અને પુરુષ પ્લાટૂનો, Chetak Commando, Marine Task Force, રાષ્ટ્રીય રક્ષા શક્તિ યુનિવર્સિટી, એનસીસી, એનએસએસ, જીઆરડી અને હોમગાર્ડની પ્લાટૂનોનો સમાવેશ થાય છે. વિશેષ આકર્ષણ તરીકે ચેતક કમાન્ડો ફોર્સ, મરીન ટાસ્ક ફોર્સના ટેબ્લો પણ પરેડમાં જોડાશે. પરેડના સમાપન બાદ પોલીસ વિભાગ અને વહીવટી તંત્ર દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જેનું આજે ફૂલ રિહર્સલ પૂર્ણ થયું છે. 24 તારીખ સુધીમાં હજુ બે રિહર્સલ થવાના છે.
પ્રજાસત્તાક પર્વની રાજ્યકક્ષાની ઉજવણી વાવ થરાદ જિલ્લામાં થવા જઈ રહી છે. આગામી 26 તારીખે મહામહિમ રાજ્યપાલશ્રી અને માનનીય મુખ્યમંત્રીશ્રીની ગરિમામય ઉપસ્થિતિમાં રાષ્ટ્રીય કક્ષાનો આપણે રાષ્ટ્ર કાર્યક્રમ યોજવા જઈ રહ્યા છીએ. આ કાર્યક્રમના ભાગરૂપે, પૂર્વ તૈયારીના ભાગરૂપે ગુજરાત પોલીસ દ્વારા વિવિધ આયોજનો કરવામાં આવેલ છે. એમાં આગામી 22 અને 23 તારીખે ગુજરાત પોલીસ દ્વારા વિવિધ નિદર્શનો અને એક ડ્રીલનું આયોજન કરવામાં આવેલ છે. એ અનુસંધાને આગામી તારીખ 22 તારીખે જે ચેતક કમાન્ડો છે, ચેતક કમાન્ડોનું એક મોક ડ્રીલનું આયોજન આપણે રેફરલ હોસ્પિટલ થરાદ ખાતે કરવામાં આવેલ છે. આ ઉપરાંત 23 તારીખે બપોરે 3 કલાકે રાજ્ય કક્ષાનો એક શસ્ત્ર પ્રદર્શનના નિદર્શનનો કાર્યક્રમનું આયોજન કર્યું છે, જે ગાયત્રી વિદ્યાલય ખાતે આયોજન કરવામાં આવેલ છે. અને 23 તારીખે સાંજે 4 કલાકે આઇકોનિક રોડ ઉપર આ સમગ્ર પરેડનું રિહર્સલ કરવામાં આવશે. હું ગુજરાત પોલીસ વતી જિલ્લાના તમામ નાગરિકોને અપીલ કરું છું કે આ કાર્યક્રમોમાં જોડાય અને પોલીસ વિભાગનો ઉત્સાહ વધારે.